પોરબંદરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સંઘના ગણવેશ સાથે પોરબંદરના મુખ્ય માર્ગ પર પથ સંચલન રાખવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. આ કાર્યક્રમમાં બેન્ડ વાદ્યકો, ઘોષવાદ્યો અને સંચાલનમાં જોડાયા હતા. બાલ સ્વયંસેવકો, તરુણ સ્વયંસેવકો તેમજ અનુભવી કાર્યકર્તા સ્વયંસેવકો પથ સંચલન કરતા નીકળ્યા ત્યારે સંચલનમાં રહેલ પરમ પવિત્ર ભગવાધ્વજનું પોરબંદરની વિવિધ સંસ્થાઓના ભાઈ બહેનો દ્વારા પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પથ સંચલનનો પ્રારંભ પોરબંદરમાં આવેલ એમએમ સ્કૂલથી કમલાબાગ થઈ એમજી રોડ પરના ખીચડી પ્લોટ, બાલુબા કન્યાશાળા, ખાદી ભંડાર સુધી, ત્યાંથી head post office, ST bus station, Oceanic hotel, Vasanji Kheraj school, doctor Parvani hospital, નવો ફુવારો, આશા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ સાગર સંસ્કાર હોલ સુધી ના લાંબા પથ સંચલનમાં સ્વયંસેવકોએ ખૂબ ઉત્સાહપૂર્વક 1 2 1 2ની શિસ્તબદ્ધતાથી તેમજ ઘોષણાવાદીઓના સૂર સાથે કદમ મિલાવી પથ સંચલન પૂર્ણ કર્યું હતું. ત્યારબાદ સાગર સંસ્કાર હોલમાં વિજયાદશમી ઉત્સવ તેમજ શસ્ત્રપૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ, મુખ્ય વક્તા, સંઘના અધિકારીઓ, કાર્યકર્તાઓ, સ્વયંસેવકો તેમજ ઉપસ્થિત ભાઈ બહેનો દ્વારા શસ્ત્રપૂજન કરાયું હતું. સંઘની શાખામાં થતા કાર્યક્રમોનું સ્વયંસેવકે પ્રાત્યક્ષિક કર્યું હતું. મહેર શક્તિ સેના પોરબંદરના પ્રમુખ તેમજ આ ઉત્સવના અતિથિ વિશેષ કરશનભાઈ ઓડેદરાએ ઉત્સવ દરમિયાન થયેલ જુદા જુદા પ્રાત્યક્ષિક પ્રથમ વખત નિહાળ્યા અને ખૂબ હર્ષ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રચારક અને ઉત્સવના મુખ્ય વક્તા મહેશભાઈ જીવાણીએ જણાવ્યું હતું કે સંઘની દૈનિક કલાક શાખામાં થતા નાના નાના કાર્યક્રમોથી વ્યક્તિના ઘડતરની સાથે સાથે રાષ્ટ્ર માટે, સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના પ્રગટ થાય છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વ્યક્તિ નિર્માણની સાથે સાથે સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાનું કાર્ય કરે છે. દરેક હિન્દુ સમાજના લોકો સંઘના ઈશ્વરીય કાર્યમાં જોડાય તે જરૂરી છે. આજે સંઘ શતાબ્દી વર્ષ તરફ જઈ રહ્યું છે ત્યારે સમાજના લોકો ભારત દેશ માટે, દેશને આગળ લાવવા માટે પ્રયત્નશીલ થતો જોવા મળી રહ્યો છે. 1925માં ડોક્ટર હેડગેવારજીએ વિજયાદશમીના દિવસે સંઘની સ્થાપના કરી હતી. આ દિવસે આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય, અસત્ય પર સત્યનો વિજય થયો હતો. આ ઉત્સવમાં પોરબંદર જિલ્લા સંઘ સંચાલક વિનોદભાઈ કોટિયા, નગર સંઘ સંચાલક ધનજીભાઈ ગોહેલ તેમજ મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉત્સવમાં ઉપસ્થિત રહી શસ્ત્ર પૂજન કરેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.